એ તો વરસાદના કારણે વરસાદ પડે છે.
ના, બસ વાતો ને ગપ્પો ને.
કેમ છો મિત્રો? તો આજે અમે આવી ગયા છીએ અમારા મોટા નણંદના ઘરે અને આજે અમને જમવામાં બનાવ્યું છે કઢી અને મકાઈના રોટલા.
ભાભીની ફેવરેટ કઢી અને મકાઈના રોટલા. જોઈ લો, હાથથી બનાવેલા મકાઈના રોટલા, જે બહુ પ્રેક્ટિસ બાદ કમ્પ્લીટ સેફ આવે છે. અને આ ગરમા ગરમ કઢી અહીંયા નજીકમાં.
આ છે કઢી.
ભાઈ ભાભી ફરવા ગયેલા હતા, એટલા માટે તેઓ ભાઈ બીજના દિવસે આવી શક્યા ન હતા, તો આજે ઇન્વિટેશન આપ્યા વગર સરપ્રાઈઝ આપી છે અને આવી ગયા, તો પછી એમનું ફેવરેટ જ બનાવીએ.
તો ચલો, તમારે પણ જમવું હોય તો તમે આવી શકો છો અને ગરમા ગરમ કઢી અને મકાઈના રોટલા બહુ જ મસ્ત લાગે છે અને અત્યારે શિયાળાની જેવું સિઝન થઈ ગઈ છે એટલે વધારે મજા આવે. તો ત્યાં સુધી ચાલુ રાખજો. ઠંડી આટલી બધી ઠંડી પડે છે.
અલા, એ તો વરસાદના કારણે વરસાદ પડે છે. જો વગર વાતાવરણનો, વગર મોસમનો વરસાદ પડ્યો 2 દિવસ સળંગ, તો ખરેખર ઠંડીનો માહોલ છે અને આવું ના આવું રહ્યું તો બહુ ઠંડી જોર પકડશે આ વખતે.
જુઓ, રોટલા બને છે, જુઓ સરસ.
આવી જશે લાઈક.
જુઓ, મસ્ત રોટલા.
લાઈક ને સબસ્ક્રાઇબ કરજો પાછા, કારણ કે જે છે એ ઓરિજિનલ જ છે અહીંયા.
સાચી વાત છે.
ઓજી પુનિત. એના આપણે છે એના જોડેથી શીખ્યા, એના બ્લોગમાંથી.
અંબા કાકા કેટલા?
અંબા કાકાના આજે મેં એક રીલ જોયેલી ઇન્સ્ટાગ્રામ ઉપર. તો એ રીલમાં એવું હતું કે અંબા કાકાનો ફોટો હતો અને વરસાદ પડતો હતો અને એક ભાઈએ એકદમ મસ્ત એમને સ્ટોરી બનાવેલી અને એવું કીધું કે અંબા કાકાના અને ઇન્દ્રદેવના કઈ અંદર અંદર મેટર ચાલે છે. અંબા કાકા કીધું અને વરસાદ પડે છે, બરાબર. હવે પેલો ભાઈ એવું કહે કે તમારે બેહોને જે મેટર હોય ઇન્દ્રના અને અંબા કાકા બેહોના, એ તમે પતાવો, અમન બતાવો કે આડા હાથી લીધા છે તમે બધા. તમારા લીધે તમારા લડાઈમાં અમે બધા મરી જઈએ છે ભાઈ વરસાદમાં ને વરસાદમાં.
હું બનાવ્યું?
મકાઈનો રોટલો ને કઢી, પછી બીજું શાક બનાવું છું એ ફિયાન ખબર.
સેવૈયા, કઢી, મકાઈના રોટલા અને સોયાબીન વડીનું શાક.
તો મિત્રો જુઓ, આ બનાવ્યું છે એમ મારી નણંદે સેવૈયા, જે મને બિલકુલ ભાવતા નથી અને મને ઘણું ભાવે છે ખાલી એક જ વસ્તુ, ગુલાબજાંબુ, બરોબર. અને સબ્જી બનાવી છે એમને, જુઓ.
મસ્ત બનાવી છે સબ્જી. એ પણ નથી ભાવતી, પણ જે ગ્રેવી બનાવી છે ને એ હું આજ ચોક્કસથી ખાઈશ અને ટેસ્ટ કરીશ. રસો
ફેવરેટ એમનો.
એ ખાઈશ અને ટેસ્ટ કરીશ. અને જુઓ, આની પણ મસ્ત સ્મેલ આવે છે સેવૈયાની, તમે જોઈ શકો છો. મસ્ત બનાવી છે, પણ મને ગળ્યું ઓછું ભાવે છે. જુઓ, આ છે મારું ભાણિયું મિત. એને ભૂખ જલ્દી લાગી છે એટલે વિચારે છે કે ક્યાં સુધી જમવાનું ચાલશે બનવાનું.
આ બળી જાય છે.
ક્યાં સુધી ચાલશે?
એટલે જોવા આવ્યો છે. શું નાખશો?
શુગર.
શુગર એટલે ખાંડ, ગુજરાતી આપણું તો.
મોરસ. મોરસ સાંભળી?
હા.
શુગર, ખાંડ, અમારી દેશી ભાષામાં મોરસ કહેવાય.
મોરસ.
ગામડામાં બધા મોરસ કહે, અમે તો ખાંડ જ કહીએ. પછી રેડી કરવાનું છે, શેકાઈ જાય એટલે ડ્રાય ફ્રૂટ્સ ગાર્નિશિંગ માટે.
બરાબર. પેલું અમારું પૂરું ફેમિલી બેઠું છે. જુઓ, ભોણું તૈયાર થાય છે, બરોબર. એટલે આ છે સોયાબીનનું શાક, કઢી, ખીચડી અને રોટલા અને રોટલી, બરોબર. અને દિવાળીનો નાસ્તો, બરોબર. પૂરી અને
गाइस, ये देखो, सब खा रहे हैं ये।
નહીં હરખું.
और ये मेरी मम्मी यहाँ पे ये सब खा रहे हैं। ये देखो, ये रोटी, कढ़ी, खिचड़ी और सोयाबीन की सब्जी और सेवैया है और ये सब है खाने के लिए। और ये मेरी मम्मी। बहुत अच्छा है। તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય.